નમસ્કાર મિત્રો, આજે લાઈવ ખાસ એટલા માટે કે ઘણા મિત્રોની આજે કોમેન્ટ આવી કે આજે ડુંગળીના ભાવ ઘટી ગયા છે, સરકારે આયાત બંધ કરી દીધી છે, એ બાબતે થોડુંક કયો. તો આજે એ જ બાબતે ચર્ચા કરવા માટે અત્યારે લાઈવ આવ્યો છું. પહેલાં બધાને અત્યારે આપણે જોઈન્ટ થઈ જવા દઈ, પછી ચર્ચા કરી કે આ સરકાર કરવા શું માગે છે ને ડુંગળીના ભાવ એક જ દિવસમાં અચાનક જો આટલા ઘટાડી દેતા હોય તો એની પાછળ કારણ ક્યાં ક્યાં હોઈ શકે. તમે કોમેન્ટ કરીને જણાવો કે આની પાછળ કારણ શું શું હોઈ શકે. કોઈ ઉદ્યોગપતિના ગ્રુપને જ કમાવા માટે આ વસ્તુના નિર્ણય લેવાના હોય એવું બની શકે. વાત આખી છે એવી પહેલાં સમજાવી દઉં કે સરકારે હમણાં નિર્ણય જાહેર કર્યો કે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ. હવે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ આવ્યો એટલે ઉદ્યોગપતિઓ અને વેપારીઓ છે જે બધાય ડુંગળીના વેપારીઓ, એ બધાય ડુંગળી ખરીદતા બંધ થઈ ગયા. હવે જે આ ડુંગળી ખરીદતા બંધ થયા છે એના લીધે માર્કેટમાં ભાવ down થઈ ગયો. હવે એક દિવસ પહેલાં જે ભાવ 700-700 રૂપિયા હતો એ અત્યારે કોઈ 300-400માં લેવા તૈયાર નથી. આ પોઝિશન છે ડુંગળીની. તો અત્યારે જ્યારે ખેડૂતને પાક નીકળી રહ્યો છે ડુંગળીનો, અત્યારે જે ખેડૂત વેચવા આવવાના છે એ જ ટાણે આવા નિર્ણય કેમ લેવાના છે એ અંગે થોડીક ચર્ચા કરવી હતી. કે જો ડુંગળીનું પાક જ્યારે પાકે ત્યારે જ આવા નિર્ણય કેમ લેવાય છે? ડુંગળીની હાલો હમણાં આપણે દેશમાં અછત થઈ હોય અને એવો નિર્ણય લીધો હોય કે નિકાસ ઉપર પ્રતિબંધ, તો આપણે સમજ્યા. પણ અત્યારે કાંઈ અછત નથી, કાંઈ એની ડુંગળી પાકે છે, ખેડૂત વેચવા બજારમાં આવે છે ત્યારે જ આવો નિર્ણય લીધો. આની પાછળનું કારણ એક તો એવું હોઈ શકે, ચોક્કસ ઉદ્યોગપતિઓનો ગ્રુપ કે જેની પાસે મોટા મોટા ગોડાઉન હોય, જે ડુંગળી સ્ટોર કરી શકતા હોય, એને અત્યારે સસ્તા ભાવે મળે ને એટલે આવો નિર્ણય લીધો હોય. એ હમણાં ભરી લે એના ગોડાઉન બધાય, પછી વળી પાછા નિકાસ ઉપરથી પ્રતિબંધ હટાવી લે, પછી નિકાસ ઉપરથી પ્રતિબંધ હટાવી લે એટલે વળી પાછી ડુંગળી બજારમાં ભાવો ભાવ મળતી થઈ જાય. પણ અત્યારે જ્યાં સુધી એના ગોડાઉન નહીં ભરાય, એને અમુક અમુક એવા ન્યૂઝ છે કે હરિયાણા બાજુની બહુ મોટા ગોડાઉન બનાવી લીધા છે, એના ગોડાઉન નહીં ભરાય ત્યાં લગી ડુંગળીના ભાવ સસ્તા કરવા સરકાર એનું સમર્થન કરતી હોય એવું લાગે છે. બીજા કયા કારણ હોઈ શકે જરાક કોમેન્ટ કરીને જણાવો તો આપણને ખબર પડે આની પાછળનું અસલી કારણ શું હોય. બરોબર, એટલે વિડીયોને પહેલાં તો ખૂબ શેર કરજો. અને આ ભાઈ એક વાત સમજાવશો, ગાંધીનું છે કે સનાતન ધર્મમાં પણ છે?
પરિવારની વાત કરતા હોય ને ભાઈ, તો મને એટલી ખબર પડે ગાંધી ફેમિલીને તો પરિવાર હતો, પણ કોને નથી ને એની મને અત્યારે ખબર છે. એટલે આવી કોમેન્ટ કરવાનું રહેવા દો. આજનો મુદ્દો આપણે હજી ડુંગળીના ભાવ ઘટ્યા છે ને એ અંગે છે. એ અંગે કાંઈ ચર્ચા હોય ને તો કોમેન્ટ કરો કે સરકારે આવો નિર્ણય અત્યારે જ હું કામ લીધો? દિવાળી પછી જે અત્યારે ડુંગળી નીકળીને માર્કેટમાં આવી રહી છે, બજારમાં આપણો ખેડૂત વેચવા જાય છે. હવે ખેડૂત રાત રાત પાણી વારે, ખેડૂતના છોકરા રાતે સૂતા નથી. એક તો તમે ટાઈમે લાઇટ નથી દેતા, અને હવે જ્યારે આખો પાક પાકીને જ્યારે બજારમાં આવે ત્યારે તમે નિકાસ બંધ કરીને ભાવ ઘટાડી દો. એટલે જી આ 2-2 હજાર નાખ્યા છે ને ખાતામાં, આ મને એમ છે એ વકાવાની વાત છે. 2-2 હજાર જે 2 મહિને લીધા છે ને, આ એ 2,000નું વળતર પૂરું કરવાનું છે, બીજું કાંઈ નથી લાગતું મને. એટલે જી ખેડૂત છે અત્યારે ગોંડલમાં એક આજે સમાચાર હતા કે કંઈક હરાજી અટકાવી છે, તો સરકારને જરાક વિનંતી છે, પહેલાં તો આ પ્રતિબંધ હટાવી લ્યો. અત્યારે કાંઈ ડુંગળીની અછત છે નહીં. પછી જ્યારે માર્કેટમાં બધી ડુંગળી વેચાઈ જાય અમારા ખેડૂતની, પછી વળી પાછો પ્રતિબંધ મારી દેજો. પછી તમને કોણ ના પડે છે? પછી તો નહીં મારો, કારણ કે પછી તો ઓલા ઉદ્યોગપતિ ના પાડે કે અમારી પાસે ડુંગળી પડી છે. અત્યારે અમારો ખેડૂત કાંઈ બોલશે નહીં, એટલે તમે પોચું વાળીને અત્યારે અછત નથી તોય તમે નિકાસ ઉપર પ્રતિબંધ રાખી દેવો. એટલે જરાક કોઈ નેતા જોતા હોય તો, આમ તો ઘણા નેતા હોય સ્ટેજ ઉપર ચડીને બગબગાટી બોલાવતા હોય, ખબર છે હું ખેડૂતનો દીકરો ને આમ ને આમ ને, એ બધા જ્યારે આવા નિર્ણય લેવાય ને ત્યારે ક્યાંક ખોવાઈ જઈએ. એ નેતાની વિનંતી, જરાક તમે આમ નવા વર્ષની ગરીબોની ઝૂંપડીએ જઈને જે ફોટા પડવો છો, અમારે ખેડૂતની ઝૂંપડીએ જરાક જોતા જાઓ, જરાક ભાવ આપતા જાઓ. માર્કેટિંગ યાર્ડ લેવામાં રસ છે, પણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને ભાવ આવે ને એમાં તમને રસ નથી, બરોબર? એટલે જરાક જોવો. અને મારા ખેડૂતને વિનંતી છે, હવે ભૂલ ઉપર ભૂલું તમે કરો છો. અત્યારે પાછા બધા કોમેન્ટ કરતા હતા સવારના કે ભાઈ તમે આ વિશે કંઈક બોલજો. અમે તો બોલશી, પણ પાછા તમે મત દેવા ટાણે ભૂલી જાવ, પાછા ન્યા જ ગુડેને મરો, એના જેવું છે. પાછા ન્યા જ દઈ દો, એ જ બટન ભૂલતા જ નથી કે એમ જાણે કે એમનું ચોંટી ગયો ને કાં પછી હવે તો ઈવીએમનું કીએ છે, પણ આમાં અડધા અંધભક્તો છે ને એને મારે કહેવાનું છે, આ જરાક પાડાનું વાકે પખાલીને ડામ આવે ને એવું કરવામાં જરાક સમજો. તમને 1500ના બાટલા પોહાઈએ, તમને 500 રૂપિયા ને 1500 રૂપિયા કિલો ડુંગળી પોહાવી જોઈએ. ભ્રષ્ટાચારી પાર્ટી છે એ તો ભાઈ છે જ મહેન્દ્રભાઈ.
બરોબર? તો ખેડૂતને અત્યારે જ્યારે વેચવા આવે ને ત્યારે આ નિકાસ બિકાસ અટકાવવાનું બંધ કરો. અત્યારે નિકાસ થવા દો, અમારો ખેડૂત વેચી લે માર્કેટ યાર્ડમાં, બધાની ડુંગળી વેચાઈ જાય, પછી તમે તમારો નિકાસ બંધ કરી દેજો, અમે ક્યાં ના પાડી. અમારા ખેડૂતને તોય ખાવા આવી છે ઘરે ડુંગળી, બરોબર? પણ અત્યારે જ્યારે પાક પાક્યો છે, ખેડૂત પાસે ખબર છે સ્ટોરેજ કરવાની ક્ષમતા નથી, ત્યારે તમે આવું કરીને બેઠા છો. કારણ કે ઉદ્યોગપતિઓ પાસે સ્ટોરેજ કરવાની ક્ષમતા છે. હા રમેશભાઈ, બરોબર? એટલે જરાક આ ઉદ્યોગપતિઓની જે કાંઈ મિલીભગત હોય એનાથી નિર્ણય લેવાનો હોય તો જરાક વહેલી તકે એકાદ દિવસમાં પાછો લ્યો એવી મહેરબાની. ખેડૂતોને હેરાન કરવા માટે જ આવું કરે છે ભાઈ, ખેડૂતોને હેરાન કરવા માટે જ આવું કરે છે એ વાત સાચી છે, પણ ખેડૂત માનતા નથી. એકવાર આ લોકોને કાઢો ને તો ખબર પડે. જે નેતા છે ને ફોન કરીને કહો ને ભાઈ અમારા ડુંગળીના ભાવ ક્યાં? જે ઓલા નેતા સ્ટેજ ઉપર ચડીને બહાટી બોલાવતા હોય ને, હું ખેડૂતનો દીકરો, ખેડૂતનો દીકરો, એ બધાને પકડો. ખેડૂતના દીકરા છો તો આ તમારામાં કેમ આવા નિર્ણય લેવાય છે? અમારો માલ નીકળે ત્યાં તમે નિકાસ અટકાવીને ભાવ ઘટાડી દો છો. 700ના સીધા 300 થઈ ગયા, 300 400. એક ખેડૂત તો જ કહેતો તો 200માં કોઈ લેવા રાજી નથી. મહુવાની વાત કરો ભાઈ, મહુવાની ભાઈ ખબર નથી. ગોંડલ યાર્ડના જ સમાચાર હતા કે ન્યાય ખેડૂતોએ હરાજી અટકાવી હતી. તમામ ખેડૂતોને વિનંતી છે, અટકાવીને આનું સોલ્યુશન લાવો. જે કોઈ અત્યારે બની બેઠેલા આકા હોય બધાય નેતાને પકડો, ધારાસભ્યને પકડો, સાંસદ સભ્યને પકડો. કેમ એને કે સરકાર આવા નિર્ણય લે છે? પહેલેથી છેલ્લે લગી સરકાર તો એકની જ છે. જરાક ખેડૂતને કહેવાનું કે સમજો, નકર આ પછી બધું બંધ કરો. બાકી તમારું હવે કાંઈ આવવાનું નથી. મત દઈ દીધો, 2-2 હજાર લઈ લીધા. 2-2 હજારમાં કોઈ ખેડૂત કરોડપતિ થયો એવું મેં નથી સાંભળ્યું. હમણાં એક સમાચાર હતા કે મધ્યપ્રદેશમાં ઓલી બેનુંને કંઈક 1000 1000 આપશે, પછી હવે એવી જાહેરાત કરી 1200 1200 આપશે મહિને. પછી નેતા પાછા જાહેરાત કરતા હતા આવી રીતે તમારી બહેનોને લાખપતિ બનાવીશ. એને કોઈક સમજાવો, આ હજાર હજાર રૂપિયા 2-2 હજાર ખેડૂતને આપે, ખેડૂત લાખપતિ ન થાય. એની પાસે ઓલરેડી લાખપતિ છે, લાખોની જમીન છે, તો એ આ ગામના પેટ ભરવા હાટું આ બધું કરે છે અને તમે એની વાંહે હાથ ધોઈને પડી ગયા હો. મહુવામાં 200, મહુવામાં 200 રૂપિયા જ હતા એમ ને ભાઈ? જો અત્યારે જ કોમેન્ટ આવી છે, 700-800 રૂપિયા હજી ભાવ હાલતો હોય અને એના 200 રૂપિયા જ દઈએ. અને એમાંય ખેડૂતના હાથમાં તો કાંઈ નહીં, વેપારી જે નક્કી કરે એ. અને વેપારી અત્યારે બધા ઘરે બેસી ગયા, નિકાસ બંધ થઈ ગઈ તો એક કે બે ઉદ્યોગપતિ છે એ ખરીદે છે અને એની પાસે તો મોટા મોટા ગોડાઉન છે, એટલે એ પાછા હું પછી ઉનાળો આવ્યો વળી પાછા વેચશે મોંઘા ભાવમાં. પછી કે ડુંગળી 200 રૂપિયા 300 રૂપિયા થઈ ગઈ, ટમેટા 200 રૂપિયા 300 રૂપિયા થઈ ગયા.
એટલે આ જે સરકાર છે ને ઉદ્યોગપતિઓના મિલીભગતવાળી, એની એક કઈ હવે નેતા બહાર નતા આવવાના એની સામે લડવા. એ તમે ખેડૂતો યાદ રાખજો. કોઈ એમ કહેતો હોય હું તમારે ભેગો છું કે એ ભૂલી જાજો, તમારે લડવું જોઈએ, બાકી આ બધાને જેલમાં પૂરી દઈએ. હવે જો અત્યારે ડુંગળીના ભાવ જોતા હોય તો આ મોકો છે, બધા નેતાને ફોન કરો, ધારાસભ્યને ફોન કરો, સાંસદને ફોન કરો, ભાઈ મારા ડુંગળીના ભાવ ક્યાં છે? એનું જ આ સોલ્યુશન છે. જનતાના સેવક છે અને આપણે પૂછવાનું ભાઈ અમારા ભાવ કેદી આપશો તમે? અને નકર પછી એક કામ કરો એને કે તમારે ભાવ ન આપવો હોય તો તમે ટેકાના ભાવે ચાલુ કરો. 750, પહેલાં 750, પહેલાં 750 હતા ને, એને કે સરકારને કહે તમે 700 700 લઈ લ્યો હાલો બધાયની, એટલે કામ પતે. એટલે સરકારની વિનંતી, જો તમારે નિકાસવાળો નિર્ણય પાછો ન લેવો હોય તો ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી દો ને, એમાં એવું જેમ નહીં હો, બેનો વારો આવે ને પાંચનો વારો ન આવે, બધાયનો વારો આવે ને એ રીતે કરજો કંઈક, એટલે ખબર પડે. સાચી વાત છે ભાઈ, પણ ખેડૂત મત આપવા ટાઈમે બદલી જાય છે, બદલી જાય છે એ જ વાંધો છે ને ભાઈ, એટલે ભોગવવા દો. હું તો પહેલાં તો સવારમાં એક કોમેન્ટ આવી ને તો મારો એવો જ વિચાર આવ્યો હતો કે ભોગવવા દ્યો, કહેવાય ને આપણાથી ન જોવે, એટલે વળી પાછું લાઈવ કર્યું. કોઈ જવાબ નહીં દેતા, કોઈ જવાબ નહીં દેતા તો મત માગવા તો આવે જ છે ને, તો એમ કરવા શેરીમાં કરવા દ્યો, ભજીયા આપણે ત્યાં ખાધા હોય ભગવાન. અને કોઈ જવાબ ન દેતા હોય તેની ઓફિસે જઈને બેસી જાવ બધા 5-10 ખેડૂત, ગામ આખું બેહો તો પછી ક્યાં જાય એ બધા? જવાબ આપવો જ પડશે, મામલતદાર પાસે જાવ. અને નકર ખેડૂના પૈસે જ યાર્ડ હાલે છે, એટલું યાદ રાખજો. ખેડૂતો યાર્ડમાં જતો બંધ થઈ ગયો ને એટલે બધું રેડી આવી જાય. આપણે યાર્ડમાં જઈને વેપારીના ભાવે દઈશી ને એટલે આ દક છે. જેથી ઘરેથી વેચતા થઈ ગયા ને આપણા ભાવે, તે દી આ કાંઈ નહીં થાય, યાદ રાખજો. અને એક થોડીક અત્યારે ખેડૂને હું આ બધી સ્ટોરેજની સમસ્યા હોય એટલે વેચવી પડે, બાકી આ બધા સીધા હાલે. કેમ કપામાં સીધા હાલવા માંડ્યા, ખેડૂત ઘરમાં ભરવા માંડ્યા, એટલે આ એવું છે. તો તમામ મિત્રોને વિનંતી, હગાવાલામાં કોઈ નેતા હોય તો એને જાણ કરો જરાક, એને કે ભાઈ ડુંગળીના ભાવ જરાક વધારાવો, તમારી જે નિકાસ ban કરવાનો જે નિર્ણય છે એ કાં પાછો લ્યો, અને કાં તો પછી એને કે 700, 800, 900, 1000 તમારા કાંઈક ટેકાના ભાવ જાહેર કરો અને એ ભાવે કાંઈ ટેસ્ટ કર્યા વગર સીધી ડુંગળી ખરીદો ખેડૂતો પાસેથી, બરોબર? ટેસ્ટ એટલે એમ નથી કહેતો કે લોલમ લોલ ઓલા પાણકા ભેરવી દો જેવું આ એક બે જિલ્લામાં કરી દીધું હતું માંડવીમાં એવું, પણ હરખું જોઈને લ્યો, બધાયની રિજેક્ટ ન થાય એવું કરો. એક બેની જ પાસ થાય ને બધાયની બાકી બધાયની રિજેક્ટ એવું ન થાય, અને એ રીતે કાંઈક લ્યો, અને નકર પછી આ નિર્ણય તમારો બંધ કરો.
તો વધારે સારું. આપની મહેનત લેખે લાગશે જ તો ભાઈ, લાગશે જ. પણ આ જરાક બધાય સમજે ને તો થાય. હવે ખેડૂતને અત્યારે સિઝન છે ને ક્યાં કહેવું, પણ આ છે ને એક કહેવાય ને મયરા ઉપર પાટું, આ એના જેવું છે અત્યારે ખેડૂતોને. ડુંગળી લઈને યાર્ડે આવ્યા તો કે 200 રૂપિયામાં જોતી હોય લ્યો, ને પાછી લઈ જાઓ, એટલે આપણા ટેમ્પાના ભાડાના ચડ્યા. બરોબર. કોઈ નેતાએ કદાચ આમાં જોતા હોય, સ્ટેજ ઉપર તો બહુ બહાટી બોલાવો તો હું ખેડૂત પુત્રને આમને તેમને બહુ શાયરીઓ ઠોકે છે, એ બધાને વિનંતી જરાક હવે ખેડૂત ને જે ખેડૂતના દીકરા હોય ને તો ખેડૂત હાટું કંઈક કરો. અને આ જરાક તમારે તો બહુ 2 એન્જિન ને 3 એન્જિનવાળી સરકાર છે, તો એકાદું એન્જિન જરાક આમ હલાવો, ટાઈટ કરો અને આની કાં નિર્ણય પાછો ખેંચો અને કાં પછી અમારે ખેડૂતની ડુંગળી સારામાં સારા ભાવે લઈ લ્યો, કારણ કે તમારા ઉદ્યોગપતિ બહુ સારા મિત્રો છે બધાય. એ મિત્રોને કહો કે ભાવ આપે, પછી એ મિત્રોને કહેજો તમે તમારા ઉનાળે વેચે મોંઘા ભાવની 300 ને 500માં, અમારી ખેડૂત પાસે પડી છે બબે બોરી, એમાં થઈ જાય, તમે તમારે પછી વેચજો. એટલે ખેડૂતોને વિનંતી થોડી સાચવી રાખજો, કારણ કે આ ઉનાળે જો અત્યારે નિકાસ બંધ કરી છે તો ઉનાળે એ મોંઘા ભાવની જ વેચવાનો છે, જે અત્યારે સસ્તી લીધી નહીં. કોણ છે એવું નામ નથી દેતો, એક કે બે જ છે, આમ તો એક જ, બરોબર. એ અત્યારે જે સસ્તા ભાવની લીધી છે ઉનાળે મોંઘા ભાવમાં આપણે ને આપણે પાછી આવવાની છે. એટલે જો રીએ એવી ડુંગળી હોય આપણે ઓલી પીળીની, તો એ તો રાખી જ દેજો અત્યારે, હગાવાલાને ખાવા થાય ત્યાં આપણે અડધા ભાવમાં વેચશી, જો જેટલી હંગરાય એટલી, એમ નથી કહેતો બધી રાખજો, બરોબર. ધન્યવાદ. હવે આટલું જ કહેવાનું હતું. આ એક ખાસ આજ ડુંગળીનો મુદ્દો હતો, સરકારે નિકાસ બંધ કરી અને આજે ભાવ ઘટી ગયા એ મુદ્દે જ. બાકી ચર્ચા પછી નિરાંતે વિડીયોમાં કરશી. અત્યારે ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.